ચાલો, સહજાનંદ વિલેજ આજનું અમારું આ લોકેશન છે જ્યાં શૂટ કરવાનું છે. જો પછી તો અંધારું થઈ જશે એટલે તમને નહીં દેખાય. સરસ સહજાનંદ. હમ સરસ છે. જો ગાયું ગાયું ને બાયું ને ભાયું ને. ચાલો જો પહોંચી ગયા છીએ અમે લોકેશને અને બહુ મસ્ત એક નંબર લોકેશન છે, કાંઈ ન ઘટે એવું લોકેશન છે. જો ગાયું ને બધું દેશી ટાઈપ છે ને મસ્ત. તો હાલો હવે અંદર જઈએ. આ ગાય માતાને પગે લાગી લે એટલે આપણું ગીત સારું જાય. અહીં બધા સાફા બાફા બાંધે છે. બહુ મસ્ત છે, બહુ મસ્ત લોકેશન છે. જય શ્રી કૃષ્ણ. બહુ સરસ છે કાયલા.
આવો.
હા, તમને જ બાને તમને જ બાને ચડાવવાનો.
કઈ કેવો તો નથી. હા, આ જ્યોતિ સાચું હોય છે.
મોરલો કેવો મસ્ત આવે છે અહીંયા. હે
એ ઝૂલે સરસ આવશે રાત્રે ઝૂલે.
પછી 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 પછી
પછી પછી આપણે એ કરશું.
પછી તમે તમારું કામ પતી જાય ને પછી.
આપણે તો પછી નવરા જ છીએ. આખું આ ઉતારી
આમાં જો ઓલું ભાભી વલોણું ને બધું એ આપણે બધું કરશું, ગોપીઓને
હમ
સરસ છે, મસ્ત હો.
મસ્ત હશે એમાં.
મસ્ત છે લોકેશન, બહુ સરસ છે. નૈત્રી, એક નંબર લોકેશન છે ભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો આમ બધા ફોટા બધા એમાં જ મશગુલ છે ફોટામાં,
જ્યાં પાણીમાં
વિડીયોમાં ફોટામાં જ બધા. જો કેવો જમાનો આવ્યો છે. એ લોકોની પ્રેક્ટિસ તો ચાલુ થઈ ગઈ છે, મને તો કઈ આવડતું નથી. હે નૈત્રી બેન ને જોતું તો એવું ચડી ગયું. એના મેરી આંટી એ રહી રમવા માંડી, બોલ લઈને, બોલ ભેગો જ લઈને આવી જ ઘરેથી. જોઈ લે, પ્રેક્ટિસ કરે છે.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ લોકેશન ઉપર અને એક નંબર લોકેશન છે ભાઈ. રાત્રે પણ એવું લાગે છે કે ધોળો દિવસ ઉગ્યો હોય એટલું મસ્ત લોકેશન છે. અને આ બધા રાસ ગ્રુપના બધા સભ્યો છે, મેમ્બર બધા, એ લોકો બધા પ્રેક્ટિસ કરે છે, કેમ કે એ લોકોને એમાં પરફોર્મ કરવાનું હોય. અને મારે તો ખાલી લિપસિંગ ને એવું બધું આપવાનું છે, એટલે મારે કંઈ પ્રેક્ટિસની બહુ જરૂર નથી. અને આમ પણ મને જો કે બહુ એવું આવડે પણ નહીં. એટલે એ લોકો જો વહેલા આવી ગયા છે બધા, અમારી પહેલાં પહોંચી ગયા હતા એ બધા, અને એ લોકોએ પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે. અને પ્રેક્ટિસ બ્રેક્ટિસ થાય પછી એવું કહે છે કે પછી જમવાનું ચાલુ કરીશું, જમવા જવાનું બહાર ટૂંકમાં. એટલે પછી એ લોકો બધા જમવા જશે. અને અમારા નૈત્રીબેનને તો અહીંયા એટલી બધી ગેમ્સ ને બધું મળી ગયું છે કે એને ઓછામાં ઓછા એમ કહું ને કે આ જ્યાં સુધી આ લોકો જાશે નહીં ને પૂરું કરીને બધું દુકાન બધું હંકેલો કરીને, ત્યાં સુધી અમારે નૈત્રી ત્યાંથી આગી જવાની નથી.
કઈ ન નથી.
મને તો એ નથી સમજાતું કે નૈત્રી નાની છે કે એના પપ્પા. એના પપ્પા એની હારે ઢોલ લઈને બેસી ગયા ને પછી નૈત્રીબેનને જો આ સરસ મજાની સલામત સવારી ચાલુ કરી દીધી નૈત્રીબેને, અને આખા સહજાનંદ વિલેજમાં આંટો મારીને આવ્યા બેન. પણ એકવારમાં તો ધરો ન થાય, આવી તો કેટલી વાર ચક્કરો મારી એને. તો બસ પછી સરસ મજાનું ગુજરાતી થાળી બધું જમવાનું બહુ મસ્ત હતું, એટલે એ લોકો બધાએ જમી લીધું. અને હું તો રૂમે જ હતી.
કેમ કે અમારા.
પ્રોડ્યુસર અને ડિરેક્ટર સાહેબ એનું કહેવું એવું હતું કે તમે અહીંયા રહ્યો, અમે જમીને આવીએ ને તમારા માટે પાર્સલ લઈ આવીએ, એટલે તમે એટલી વારમાં રેડી થઈ જાઓ, એટલે સીધું પછી શૂટ ચાલુ થઈ જાય, એટલે ટાઈમ ઓછો બગડે. એટલે હું રૂમ ઉપર હતી અને મેકઅપ મેન દીદી હતા, એ અમે બે રૂમ ઉપર હતા.
હેલો એવરીવન, જો અત્યારે સાડા નવ ઉપર ટાઈમ થઈ ગયો છે અને હું થઈ ગઈ છું રેડી અને છે ને જમવાનું તૈયાર આવી ગયું છે. આ લોકો બધા ગયા હતા તો જમી આવ્યા અને મારા માટે લઈ આવ્યા છે, તો અમે લોકો જમી લઈએ. સાડા નવ પોણા દસ થઈ ગયા છે. જમીને પછી મળશું આપણે આગળ આગળ. કોમેન્ટ કરીને કહેજો હું કેવી લાગી છું. આમ તો રાધા બની છે. હા દીકા,
આપણે કઠપુતલીનો ડાન્સ જોવા જાવું.
હા આપણે
અમે જોયું કા.
હાલો વિવેક બોલાવે. જમી લ્યો.
હાલો હાલો હાલો, હવે અમે લોકો જમવા જઈએ છીએ તો પછી મળીએ.
ના, અત્યારે.
હા જાય બેટા.
છે દીકરા.
ચાલો, આજે અમારે આમ તો એકટાણું છે, બેસીને જમવાનું છે.
આલે પ્લીઝ.
હવે બેહી જાય નીચે.
એકટાણામાં બેસીને જમવાનું, ઊભા ઊભા ન ખવાય.
હાલશે ઊભા.
નીચે બેહી જવું છે.
પણ ભાવબેન કે છે હાલશે હવે.
ના, નીચે બેસો તો
ખરાબ થઈ જાય.
હાલો બધા જમવા. મસ્ત ગુજરાતી થાળી છે, ખીચડી, કઢી, શાક શેનું છે?
બે શાક છે, ભીંડી છે ને એક બટેટા.
ભીંડી અને એક ઊંધિયું અને ડુંગળી અને રાયતા મરચા. હાલો આવી જાઓ.
મમ્મીને નહીં બોલાવે, એક આને ઝુલાવશે લે પપ્પાની.
એ હવે હમણાં ખીજાશે, હમણાં ખીજાશે.
એવું છે.
અમે આમ આવીએ હો.
અરે પછી માઇક આયા દેવાનું હે. અચ્છા, વિડીયો.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. So hi, this is me Anchor Dhara Kachha. Sahajanand વિલાની અંદર આપણે સરસ મજાના એવા રાધા અને કૃષ્ણના પ્રેમ પ્રગટ કરતો એક સુંદર મજાની રચના આપણે લઈને આવી ગયા છીએ. સોંગનું શૂટ આપણે અહીંયા ચાલુ કરવાના છીએ, એના માટે જ આપણે બધા જ અહીંયા ભેગા થયા છીએ. થોડી ક્ષણોની અંદર આપણી ગોપીઓ અને ગોવાળ પણ રેડી થઈને આવી જશે. અત્યારે મારી સાથે છે અમારા સોંગના રાધાજી અને આ સોંગના સિંગર પણ છે. આપનું નામ શું? જાગૃતિ લાખાણી છે. આપણે એમને કહીએ કે આ જે સોંગ છે એમનું શૂટ કરવા માટે જે લિરિક્સ છે એ અમને થોડાક સંભળાવશો. ચડતી જવાની કે પહેલી બહાર લેકે દિલ્હી શહેર का सारा मीना बाजार लेके, दिल्ली शहर का सारा मीना बाजार लेके, कुर्ता बरेली वाला अखियों में ऐसा डाला, झुमके ने ले ली मेरी जान। कजरा मोहब्बत वाला अखियों में ऐसा डाला, कजरा मोहब्बत वाला अखियों में ऐसा डाला, कजरे ने ले ली मेरी जान, हाय रे मैं तेरे कुर्बान।
બસ રેડી આવી જાઓ, આવી જાઓ વિનોદભાઈ.
વિવેક અંકલ.
આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત હંમેશા ગણપતિ દાદાને અથવા તો શ્રીફળ, દીવો, અગરબત્તી, કુળદેવી માનું ધ્યાન ધરી અને પછી જ કરતા હોઈએ છીએ. તો અમે પણ શૂટિંગની શરૂઆતમાં અગરબત્તી કરી અને શ્લોકો મંત્રોચ્ચાર સાથે શૂટિંગની શરૂઆત કરી દીધી છે. અને આ મારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, પણ ઓરિજિનલ ગીત હું તમને નહીં સંભળાવું.
બધે એક એક ડોઝ મારો હજી ચાનો, એટલે પછી વાંધો ન આવે.
તારી આપી ને મજા. બે જા બેન પી લે.
બસ થોડું એવું શૂટ કર્યું ત્યાં આ લોકો કેમેરામેન ને બધા અમદાવાદથી આવ્યા હતા, એટલે એ લોકો જેમાં વગરના આવ્યા હતા, એટલે એના માટે નાસ્તાને એવું બધું મંગાવ્યું, ચા પાણીને એવું. અને બસ અમે લોકો ફ્રી હતા તો ફોટો શૂટ કરતા હતા.
કેટલા વાગ્યા અત્યારે? સાડા બાર જેવું થયું હશે અને હવે શૂટિંગ ચાલુ કર્યું છે. એ લોકો બધા કેમેરામેનને બધા નાસ્તો કરે છે, કેમ કે એ લોકો અમદાવાદથી આવ્યા ને બિચારા જયમા વગરના આવ્યા, એટલે એ ચા પાણી નાસ્તા ને એવું કરે છે. અને અમે તો જમી લીધું હતું, વહેલા આવ્યા હતા એટલે. અને અત્યારે એ નાસ્તા પાણીનો બ્રેક આવ્યો છે. અને અહીંયા જો લોકેશન બધું એક નંબર છે, મસ્ત લોકેશન છે. આ સાઈડ જો વલણું છે, પછી આ જૂનું પાણીયારું જે આપણે અત્યારે તો ક્યાંય જોવા નથી મળતા આવા પાણીયારા, પેલા તો આવા જ પાણીયારા હતા બધી જો. પછી આ છે શું કહેવાય આને, ઘંટી, લોટ દળવાની ઘંટી. પછી આ છે જૂનવાણી પેટારો પટારો, પહેલાંના જમાનામાં બધે રાખતા. એટલે એવું બધું છે અને મસ્ત લોકેશન છે અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે. થોડુંક એવું શૂટિંગ લેવાનું છે અને બસ બીજું હવે બ્રેક પછી.
ખોટે ખોટા હે મમ્મી. હું હાચું કામ આગ લગાવી દે ને.
આખો દી હુતા હતા.
આમ તો છે ને બહુ મજા આવી શૂટિંગમાં. આમ ઘણા લોકો એવું કહેતા હોય કે શૂટિંગમાં કંટાળો આવે કંટાળો આવે, પણ અમે તો આખી રાત શૂટિંગ કર્યું પણ જરાય કંટાળો ન આવ્યો. આમ તો અમુક સીન કેટલી વાર રીટેક પણ કરવા પડ્યા, પણ તો એકંદરે એટલી બધી મજા આવી ને બહુ એન્જોય કર્યું, બહુ એટલે બહુ જ એમ. અમારા નૈત્રીબેનને તો જો મજા આવી ગઈ છે, કૂવામાંથી પાણી સીંચે છે ને રસોઈ બનાવે છે ને એને જોતું હતું એવું જડી ગયું. અને આ જે વિલેજ રાખ્યું હતું ને અમારા પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબે, ત્યાં ખાલી એક કલાક શૂટના ત્રણ હજાર રૂપિયા ચાર્જ હતું પર કલાકના. હવે અમારે આખી રાત શૂટિંગ થઈ એટલે વિચાર કરો કે ભાડું કેટલું ચૂકવું હશે.
જો હમણાં મમ્મીને ઓલું લેવાય છે ને, એટલે હમણાં પાછી મમ્મી અહીંયા જ આવશે તારી પાસે. મારા દીકરાને જવું છે, સુઈ જાવ છે મારા દીકરાને તો સુઈ જાવ છે મારા દીકરા. હાલ હાલ હાલો, પણ બે મિનિટ બે મિનિટ હો.
જો રાસ ગ્રુપ છે અને એ લોકો પણ
હમ.
હાલો રેજો બધા એમાં જો ફૂલ સ્માઈલ.
ફોટોશૂટ કરે છે.
અને થોડુંક શૂટ કરે ત્યાં વચ્ચે નૈત્રી આવે મમ્મી મમ્મી કરતી કરતી, અને આ પણ એક અલગ જ એક્સપિરિયન્સ કર્યો જોકે.
હા,
અને જોકે ઘણા વર્ષો પહેલાં મેં કર્યું હતું, પણ ત્યારે નૈત્રીબેન નહોતા અને એને ઘણા વર્ષો થઈ ગયા, અને આવું લોકેશન કે આવું પણ કંઈ નહોતું, આવી ટેકનોલોજી પણ નહોતી. અને ખરેખર પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબે ખૂબ એવી સારી એવી મહેનત કરી છે આ ગીતની પાછળ, અને ઘણા બધા લોકોની મહેનત છે, કેમેરામેન છે, પછી રાસ ગ્રુપ છે, બધાની એવડી મહેનત છે. તો તમે લોકો આ ગીત જોજો, નિહાળજો, શેર કરજો વિડીયો, બને ત્યાં સુધી લાઇક, શેર અને ફોલો કરજો.
સાડા ચાર પોણા પાંચ થઈ ગયા અને કપડાં બપડા બધા ચેન્જ થઈ ગયા અને આપણે તો નાઇટ ડ્રેસમાં આવી ગઈ. આના જેવી મજા નહીં. એમ થાય કે આમ એમ કેટલો બધો ભાર ઉતરી ગયો ને એવું લાગે માથેથી, ઓલા કાનમાં ને હાથમાં ને ડોકમાં ફેરવી ફેરવીને થાકી ગયા. એટલે આમાં મજા આવે. એટલે હું આમ ફરી આ બધા જો થેલા લઈને જો. હાલો આવજો, ગુડ નાઇટ. સવારના છ વાગી ગયા. કેટલા વાગ્યા? છ ને દસ થઈ, સવા છ થઈ ગયા સવારના. અને બસ હવે અમે જેતપુર પહોંચ્યા, પહોંચવામાં છીએ જેતપુર. આખી રાત અરે દી ઊંઘી ગયો, જો ધોળો દી થઈ ગયો.
તો ફાઇનલી અમે લોકો શૂટિંગ પૂરું કરીને ઘરે પહોંચી ગયા છીએ. સવારના સાત વાગી ગયા છે. તો આવું કંઈક રહ્યું અમારું શૂટિંગનું એક્સપિરિયન્સ, અને તમે લોકો બધાને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આવજો, જય સિયારામ બધાયને.